નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મહિનાની શરૂઆત પહેલા જ બેંકોની રજાની યાદી જાહેર થઈ જાય છે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા બેંકોની રજાઓની યાદી બહાર પાડવામાં આવે છે. ઓગસ્ટના શરૂઆતના દિવસોમાં પણ બેંકોમાં ઘણા દિવસ સુધી બંધ રહી હતી. જ્યારે મહિનો પૂરો થાય તે પહેલા પણ બેંકો ઘણા દિવસ સુધી બંધ રહેવાની છે. જો તમને કોઈ સંબંધિત કામ હોય તો આ સમાચાર તમારા માટે જ છે. તમને જણાવી દઈએ કે સતત ત્રણ દિવસો માટે બેંક બંધ રહેવાની છે. આગામી દિવસોમાં સતત ત્રણ દિવસ સુધી બેંકોમાં રજા રહેવાની છે. જો કે આ રજાઓમાં ચોથો શનિવાર અને રવિવાર પણ સામેલ છે. વાસ્તવમાં ચોવીસ ઓગસ્ટે ચોથા શનિવારના કારણે બેંકોમાં રજા છે. પચીસ ઓગસ્ટે રવિવાર હોવાના કારણે બેંકોમાં રજા રહેશે અને છવ્વીસ ઓગસ્ટ સોમવારે જન્માષ્ટમીના કારણે દેશભરની તમામ બેંકો બંધ રહેશે. આમ ચોવીસથી ચોવીસ છવ્વીસ ઓગસ્ટ સુધી સતત ત્રણ દિવસ બેંકો બંધ રહેશે. જો કે બેંકોમાં રજા હોય તો પણ તમે કોઈ બેંકમાં કામ, ખાતા કે પૈસા મોકલી શકો છો. આનો અર્થ એ છે કે જ્યારે બેંક બંધ હોય ત્યારે બેંકિંગ સેવાઓ દ્વારા વ્યવહાર પૂર્ણ કરી શકશો. આ સિવાય તમે એટીએમ મશીનથી મદદથી પૈસા ઉપાડી શકશો. આટલું જ નહીં, તમે એફડી એકાઉન્ટ ખોલવા માંગતા હોવ અથવા તો બેંક સ્ટેટમેન્ટ ચેક કરવા માંગતા હોવ તો તમે આ માટે ઓનલાઈન બેન્કિંગ સુવિધાનો પણ લાભ લઈ શકો છો. જો કે ચેક અથવા ડ્રાફ્ટ જમા કરવા જેવા કામ માટે તમારે બેંકમાં જવું પડશે. તો મિત્રો, વધુ સમાચાર ખેડૂતો માટે સામે આવ્યા છે. અંબાલાલ પટેલે ખેડૂતો માટે મોટા સમાચાર આપ્યા છે. રાજ્યમાં અત્યાર સુધીનો સરેરાશ ચુમ્મોતેર ટકા વરસાદ નોંધાયો છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતથી સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. મજબૂત સિસ્ટમ ન હોવાના કારણે સારો વરસાદ થયો નથી. બીજી બાજુ વરાપ બાદ ફરી સારા વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં સારા વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ જશે, જેના કારણે ગુજરાતમાં અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદનું અનુમાન છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ન્યૂઝ ચેનલો સાથે વાત કરતા જણાવ્યું કે વરસાદી સિસ્ટમ સક્રિય થતા ફરી વરસાદી માહોલ બની રહ્યો છે. આગામી સાત દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે. કોઈ ભાગમાં સામાન્યથી મધ્યમ વરસાદ થશે તો કોઈ ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે જ અંબાલાલ પટેલે જણાવ્યું કે ચોવીસ થી સત્યાવીસ ઓગસ્ટમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. આહવા ડાંગમાં અતિ ભારે વરસાદ થશે. કેટલાક ભાગોમાં દસ ઇંચથી સુધી વરસાદ થવાની શક્યતા રહી છે. અમુક વિસ્તારમાં છ થી આઠ ઇંચ સુધીનો વરસાદ થશે. આ વખતે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.